પહલગામ આતંકવાદી હુમલો થયો અને એ પછી ભારતે ઓપરેશન સિંદૂર કરી પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો અને એ પછી સર્ચ ઓપરેશન પણ શરૂ કરવામાં આવ્યું કે ઘણા બધા વિસ્તાર એવા છે કે જે આતંકવાદીઓ છુપાયેલા હતા તેમને ઠાર કરવા માટે ભારતીય સેના જે સક્ષમ બની હતી. પરંતુ આજે વાત કરવી છે ગુજરાતની કે જ્યાં banaskantha ની બોર્ડર છે અને એ જ બોર્ડર ઉપરથી પાકિસ્તાન તરફથી જે ઘૂસણખોર આવ્યો હતો અને જે આપણી બીએસએફની જે સેના છે તેમણે એમને ઠાર પણ માર્યો છે. હવે આ ઘટના ક્યારે બની હતી, શું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર ઘૂસણખોરીનો પ્રયાસ કરનાર પાકિસ્તાની ઘૂસણખોરને ઠાર મારવામાં આવ્યો છે. Banaskantha માં બીએસએફે પાકિસ્તાનીને ભારતીય સરહદમાં પ્રવેશતા જોયો તો ચેતવણી આપી હતી, પરંતુ જ્યાં ઘૂસણખોર છે તે ન માન્યો એટલે જે બીએસએફના જવાનો છે તેમણે ગોળીઓથી તેમને વીંધી નાખ્યો. Banaskantha માં બીએસએફે ઘૂસણખોરીનો જે પ્રયાસ કરનાર પાકિસ્તાની છે તેમને ઠાર કર્યો છે. 23મી મેના રોજ રાત્રે ગુજરાતના banaskantha જિલ્લામાં ભારતીય ક્ષેત્રમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહેલા એક પાકિસ્તાની ઘૂસણખોરને સતર્ક બીએસએફના જવાનોએ ઠાર કર્યો હતો. બીએસએફ જવાનો એક શંકાસ્પદ વ્યક્તિને આંતરરાષ્ટ્રીય સરહદ પાર કરીને ભારતીય ક્ષેત્રમાં પ્રવેશતા જોયો. જવાનોએ તેને રોકવાનો પ્રયાસ પણ કર્યો અને ખાસ ચેતવણી પણ આપી હતી, છતાં તે આગળ વધી રહ્યો હતો, જેથી પરિસ્થિતિ જોઈને બીએસએફ જવાનોએ ગોળીબાર કર્યો, જેમાં જ્યાં ઘૂસણખોર છે તે ઘટના સ્થળે જ માર્યો ગયો હતો. પાકિસ્તાની બોર્ડર પરથી આ સૌથી મોટા સમાચાર એટલા માટે કહી શકાય કારણ કે જે રીતે ઓપરેશન સિંદૂર થયું એ પછી જે આપણી ભારતીય સેના છે, ગુજરાતની અંદર બીએસએફ છે, ખાસ કરીને બધા જ સતર્ક બન્યા હતા અને એમાં જ banaskantha સરહદે પાકિસ્તાની ઘૂસણખોર છે અત્યારે ઠાર મરાયો છે. banaskantha જિલ્લામાં પાકિસ્તાન સરહદમાંથી જે ઘૂસણખોરી કરવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો તેમને નિષ્ફળ પણ બનાવવામાં આવ્યો છે. 23મી મેના રાત્રે પાકિસ્તાની ઘૂસણખોરને ઠાર મારવામાં આવ્યો છે. ખાસ કરીને બીએસએફે પહેલા ચેતવણી આપી હતી અને પછી ઘૂસણખોરને ચેતવણી આપવામાં આવી કે તું ચેતી જજે, અને પછી બીએસએફની ચેતવણી ઉપર પણ તેમણે ભારતની અંદર ઘૂસવાનો પ્રયત્ન કર્યો અને એ જ સમય દરમિયાન બીએસએફના જે સતર્ક જવાનો હતા એ તમામે ઘૂસણખોરોને ઠાર કરી દીધો છે. આ સૌથી મોટી અપડેટ, કારણ કે જે રીતે ઓપરેશન સિંદૂર પછી જે ભારતીય સેના છે તે સતર્ક બની અને અલગ અલગ જગ્યા ઉપર જે આતંકવાદીઓ છે તેમના જે ઠેકાણા છે તે નષ્ટ કરવામાં આવી રહ્યા હતા. અને જે રીતે અત્યારે આપણે ઘણા બધા જગ્યા ઉપર એવું જોઈ રહ્યા છીએ, છત્તીસગઢની અંદર જે નક્સલી હુમલા થઈ રહ્યા છે અને બીજી બાજુ ભારતીય સેનાનું ક્યાંક નાના નાના સર્ચ ઓપરેશન પણ ચાલી રહ્યા છે. જે આતંકવાદીઓ છે તેમના ઠેકાણા શોધી રાખવામાં આવ્યા છે, તેમના ઉપર ક્યાંક હુમલો પણ કરવામાં આવી રહ્યો છે. આપણે રોજબરોજ જોઈ રહ્યા છીએ, કારણ કે જે રીતે પરિસ્થિતિ ગંભીર બની હતી ભારતની અંદર ઓપરેશન સિંદૂર થયા પછી, જે રીતે પાકિસ્તાન છે રાતના સમય દરમિયાન હુમલા કરતા હતા અને પછી આપણી જે સેના છે સર્ચ ઓપરેશન કરી એમના ઠેકાણાઓ શોધવા લાગી, એમના ઉપર ક્યાંક કબજો પણ મેળવવા લાગી હતી, કારણ કે જે રીતે આપણે જોયું કે ઠેકાણાઓને નષ્ટ કરવામાં આવ્યા. પરંતુ ગુજરાતની અંદર પણ આવી જ કંઈક પરિસ્થિતિ હતી અને આ જ સમય દરમિયાન ગુજરાતમાંથી જે પાકિસ્તાનમાંથી ઘૂસણખોર આવ્યો હતો તેમને પકડી પાડી તેમને ઠાર મારવામાં આવ્યો છે. તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.